બપોર છે તોય આ હજી હૂતો છે. ઓલી વાડી આંટો મારવા જવાનું છે તોય હૂતો છે હજી.
ઓય બાપા, ઓય બાપા, શું છે Tikhadada? ઊંઘ આવે છે.
આપણે ઓલી વાડીએ આંટો મારવા જવાનું છે. હાલ તો આંટો મારવા જવાનું છે.
ઘડીક કમા ચા પાણી પીને જઈને હું ચા બનાવી નાખું Tikhadada.
હજી બપોર ઉભો થયો છે ને ચા પીવી તારે?
ઓય બાપા, ઓય બાપા. સારું તો Tikhadada, આપણે ઓલી વાડી આંટો મારવા જઈએ હવે.
હાલ હાલ તો આંટો મારી આવી.
હાલો. ઓય બાપા, ઓય બાપા,
વાહે હાથ રાખીને હું જો આમાં ઈળું બીળું આવ્યું કે નહીં જો તો ખરી, તો દવા છાંટવાની ખબર પડે.
છે તો ખરી હો Tikhadada ઈળું.
હવે જો તો ખરી,
હા છે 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 દાદા,
તો કાલે દવા લઈ આવીને છાંટવા મળશે દવા.
કાઢી દઈ કાલ. Tikhadada ખડ થઈ ગયું છે શીંગમાં, દાડિયા કરવા જોઈશે.
તો દાળિયા કરી આવી, બીજું હું તો ખડ તો કાઢવું જો હે. સિંગે પાંચ ઉગી લાગે જો ને, કેમ લાગે તને?
હા થોડીક પાછી ઉગી છે ને.
કોઈ કોઈ ભૂંજરા ખોળી ગયા કે ધ્યાન ન રાખતો તું?
હા એ ઓલકા ભૂંદરા ખોળી ગયા.
હાલ તો એ બાજુ જોઈ આવી. તું તો જાય ક્યાં રાખે?
રાતે ઊંઘ ન આવે તો કેટલું જ જાગવું.
આમ તો જો આખે આમ ભૂંજરા ખોઈ ગયા, રાતે હું કરતો હતો?
ઓય બાપા, ઓય બાપા, રાતે જાગતો હોય તો ખાઈ લઈએ ને પાંચ ખાટલો હોય છે.
આમ તો જો બધા આમ વયા ગયા.
નહીં શું કરશું? હાય થાકી ગયા છે Tikhadada. ઓય બાપા, ઓય બાપા.
આપણે ઓલી વાડીએ આંટો મારવા ગયા હતા તા તું થાકી ગયો. આ હવે તો આપણે ગામમાંથી દવા લઈએ સિંગની.
હા લે, લાવો પૈસા.
ના મારું નામ દેજે ને,
નો આપ્યો હોય તો.
હું 100 વીઘાનો ખાતેદાર છું ને મને દવાની ના પાડી.
ઓય બાપા,
હું Tikhadada તમે ને તમારો માણા બે ધડ કરો છો?
આ જો ને સિંગની દવા લેવા જાવ તો એ સિંગની દવા લેવા નથી જતા, પગ દુખે એમ કે છે.
તો લાવો Tikhadada, હું દવા લઈ આવી દઉં.
દવા લઈ આવશો તું?
હા.
હા તો હાલો, તો પાછો ગાય ગા લઈને આવજે. 1000 રૂપિયા છે, હાલે વધે એ પૈસા પાછા હો.
લાવો તો લઈ આવું દવા. હા.
તીખા દાદાએ પૈસા તો આપ્યા છે દવા લેવાના, પણ હવે મુળાભાઈ આવે તો કાંઈક પ્લાન વાપરીએ. પૈસાની તો દવા નથી લેવા જાવી, મુળાભાઈ આવે ને તો કાંઈક પ્લાન. હાલે રાખો ની મુળાભાઈ, હું તમારી જ વાટ જોતો છો.
હે, આ પૈસા ક્યાં છે લેવા?
હા, તીખા દાદાએ આપ્યા, દવા લેવા જવાની છે.
ત્યાં દવા થોડી લેવા જાય ને, પ્લાન વાપરી નાખી તો.
તો મુળાભાઈ આપણે કયો પ્લાન વાપરશું?
આપણે વાપરશું 9 નંબરનો વાપરી નાખશું.
હા, એ સાચી વાત મુળાભાઈ તમારી. તો હાલો પ્લાન વાપરી નાખીએ આપણે ને આ પૈસા નાખી દઈએ ખિસ્સામાં.
હજી સકુરીઓ ક્યારનો દવા લેવા ગયો, હજી આવ્યો નથી એલા. આ સકુરભાઈ આવે છે દવા લઈ. આવીને સકુરીએ બહુ વાર લાગી તારે દવા લેતા.
લો તીખા દાદા દવા.
હાલે દવા મૂકી દે
હાલો તો તીખા દાદા હવે હું ભાગું.
બે ને.
ના ના, મારે થોડીક ઉતાવળ છે, મારે ઘરે કામ છે એટલે જવું છે.
સારું તો હવે અમે હાનની સિંગમાં દવા છાંટી દેવું.
Tikhadada તો ખાલી લાગે, જોવો તો તમે.
હા, આ તો ફરતી એલા દવા ઢોળાતી લાગે. આ તો એલા ખાલી છે, ઓલો સકુરિયો છેતરીમાં વહી ગયો લાગે. હાલ હાલ હાલ, તો એ જાતો તો હાલ.
હાલો હાલો, થોડો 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 થોડો.
હાલે રાખો ને સતુરભાઈ હવે.
અરે તીખા દાદાને દવા દેવા ગયો તો આપણો પ્લાન ઓલો કરીને 9 નંબરનો પ્લાન વાપરી.
ત્યાં હાલ પૈસાનો ભાગ પડો. હાલો
હાલો આપણે પૈસાનો ભાગ પાડી લઈએ. હાલો 500 તમારા, 500 મારા.
ભાગો ભાગો, એને માપ્યા.
અરે ભાગો આમ, તીખા દાદા આવતા લાગ્યા.
ભાગો ભાગો.
ઉભા રહ્યો તો પૈસા તો દેતા જાવ.
શું Tikhadada, આપણે દવા તો મળી ગઈ. ઓય બાપા, ઓય બાપા.
ખાલી બોટલ હતી પણ.
નમસ્તે.
નમસ્તે મિત્રો. જો મિત્રો તમને આજનો આ અમારો વિડીયો કેવો લાગ્યો? જો મિત્રો તમને આજનો આ અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો. અમારી ચેનલમાં આવા જ તે અવનવા વિડીયો તમને જોવા મળશે.